વેરાવળ શહેરમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પાવન અવસરે અખિલ ગુજરાત માછીમાર મહામંડળ તથા વેરાવળ ખારવા સમાજના સહયોગથી શ્રી કૃષ્ણ ભગવાનની ભવ્ય દહીં હાંડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું નેતૃત્વ કિશોરભાઈ અને જીતુભાઈ કુહાડા દ્વારા થયું હતું. મટકી ફોડ વિજેતાને ઇનામ આપવામાં આવ્યું હતું અને સિટી પીઆઈ ગોસ્વામી સાહેબના યોગદાન બદલ તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર પ્રસંગે વેરાવળ હવેલી ચોક ખાતે ભક્તિભાવથી અને ભારે જનમેદની સાથે ઉજવાયો હતો.
નામ કિશોર મોહનભાઈ કુવાડા, હું અખિલ ગુજરાત માછીમાર મહામંડળનો પ્રમુખ અને વેરાવળ સમાજ સમાજનો અધ્યક્ષ.
કિશોર કિશોરભાઈ, આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ હતો, કેટલા વર્ષથી આયોજન કરાય છે,
આજે તો વર્ષોથી અમે તો અમારે તો જન્મ થયા પછી અમને ખબર પડી કે અહીંયા આ પ્રોગ્રામ ચાલે છે. ત્યારથી અમે જે હોશ સંભાળ્યું ત્યારથી અમને ખબર છે કે અમે આયોજન કરીએ છીએ મટકી ફોડનું. દર વખતે જન્માષ્ટમીની મટકી અહીં ફૂટે છે સારી રીતે. આજ સુધી કોઈ એવી કોઈ હાનિ થઈ નથી કે કોઈ તમને તકલીફ પડી હોય એમ.
કઈ રીતનું આયોજન કરવામાં આવે છે, તંત્ર દ્વારા કેવો સહયોગ?
તંત્રવાળા તંત્રનો પૂરેપૂરો સહયોગ હોય ત્યારે જ આવડો પ્રોગ્રામ થાય, વગર તો શક્ય જ નથી.